યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે નારદ પુરાણમાં પંદરમા ભાગનો પાઠ કરીશું. હરિ ઓમ. જે કાશીનું નામ પણ લે છે તેમનાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થ સિદ્ધ થઈ જાય છે. હે બ્રહ્મન, ગંગા અને યમુનાનો સંગમ પ્રયાગ તો કાશીથી પણ ચડિયાતો છે, કેમ કે તેના દર્શન માત્રથી મનુષ્ય પરમ ગતિને પ્રાપ્ત કરી લે છે. સૂર્ય મકર રાશિ પર હોય ત્યારે જ્યાં ક્યાંય પણ ગંગા સ્નાન કરવામાં આવે તો તે ગંગાજી સ્થાન, પાન વગેરે દ્વારા સંપૂર્ણ જગતને પવિત્ર કરીને અંતમાં ઇન્દ્રલોકમાં પહોંચાડે છે. લોકોનું કલ્યાણ કરનારા લિંગ સ્વરૂપ ભગવાન શંકર પણ જે ગંગાનું સેવન કરે છે તેના મહિમાનું સંપૂર્ણ વર્ણન કોણ કરી શકે છે? શિવલિંગ સાક્ષાત શ્રી હરિરૂપ છે અને શ્રી હરિ સાક્ષાત શિવલિંગ રૂપ છે. આ બંનેમાં સહેજ પણ અંતર નથી. જે આ બંનેમાં અંતર માને છે તેની બુદ્ધિ ખોટી છે. અજ્ઞાનના સમુદ્રમાં ડૂબેલા પાપી મનુષ્યો જ આદિ અંતરહિત ભગવાન વિષ્ણુ અને શિવમાં ભેદભાવ કરે છે. જે સંપૂર્ણ જગતના સ્વામી અને કારણોના પણ કારણ છે તે જ ભગવાન વિષ્ણુ જ પ્રળય કાળમાં રુદ્ર રૂપ ધારણ કરે છે એવું વિદ્વાનો કહે છે. ભગવાન રુદ્ર જ વિષ્ણુ સ્વરૂપે સમસ્ત જગતનું પાલન કરે છે. તેઓ જ બ્રહ્માજીના રૂપમાં સંસારનું સર્જન કરે છે અને અંતમાં હર રૂપે તેઓ જ ત્રણેય લોકોનો સંહાર કરે છે.
જે મનુષ્ય ભગવાન વિષ્ણુ, શિવ તથા બ્રહ્માજીમાં ભેદ બુદ્ધિ કરે છે તે અત્યંત કષ્ટપ્રદ નરકમાં જાય છે. જે ભગવાન શિવ, વિષ્ણુ અને બ્રહ્માજીને એક રૂપે જુએ છે તે પરમાનંદને પ્રાપ્ત થાય છે. આ શાસ્ત્રનો સિદ્ધાંત છે. જે અનાદિ સર્વજ્ઞ, જગતના આદિ સ્રષ્ટા તથા સર્વત્ર વ્યાપક છે તે ભગવાન વિષ્ણુ જ શિવલિંગ રૂપે કાશીમાં વિદ્યમાન છે. કાશીપુરીનું વિશ્વેશ્વર લિંગ જ્યોતિર્લિંગ કહેવાય છે. શ્રેષ્ઠ મનુષ્યો તેમના દર્શન કરીને પરમ જ્યોતિને પ્રાપ્ત થાય છે. જેણે ત્રિભુવનને પવિત્ર કરનારી કાશીપુરીની પરિક્રમા કરી લીધી તેના દ્વારા સમુદ્ર, પર્વત તથા સાત દ્વીપો સહિત પૃથ્વીની પરિક્રમા થઈ ગઈ. ધાતુ, માટી, લાકડું કે પથ્થર અથવા ચિત્ર વગેરેથી નિર્મિત જે ભગવાન શિવ અથવા વિષ્ણુની નિર્મળ પ્રતિમાઓ છે તે બધામાં ભગવાન વિષ્ણુ વિદ્યમાન છે. જ્યાં તુલસીનો બગીચો, કમળનું વન અને પુરાણોનો પાઠ થાય ત્યાં ભગવાન વિષ્ણુ સ્થિત રહે છે. હે બ્રહ્મન, પુરાણોની કથા સાંભળવામાં જે પ્રેમ ઉમટે છે તે ગંગા સ્નાન જેવો છે તથા પુરાણોની કથા કહેનાર વ્યાસ પ્રત્યે જે ભક્તિ હોય છે તે પ્રયાગ તુલ્ય માનવામાં આવે છે. જે પુરાણોક્ત ધર્મનો ઉપદેશ આપીને જન્મ મૃત્યુરૂપી સંસાર સાગરમાં ડૂબેલા જગતનો ઉદ્ધાર કરે છે તે સાક્ષાત શ્રી હરિ સમાન છે. ગંગા સમાન કોઈ તીર્થ નથી, માતા સમાન કોઈ ગુરુ નથી, ભગવાન વિષ્ણુ સમાન કોઈ દેવતા નથી તથા ગુરુથી વધીને કોઈ તત્વ નથી.
જેમ ચારે વર્ણોમાં બ્રાહ્મણ, નક્ષત્રોમાં ચંદ્રમા તથા સરોવરોમાં સમુદ્ર શ્રેષ્ઠ છે, તે જ પ્રમાણે પુણ્ય તીર્થો અને નદીઓમાં ગંગા સૌથી શ્રેષ્ઠ છે. શાંતિ સમાન કોઈ બંધુ નથી, સત્યથી વધીને કોઈ તપ નથી, મોક્ષથી મોટો કોઈ લાભ નથી અને ગંગા સમાન કોઈ નદી નથી. ગંગાજીનું ઉત્તમ નામ પાપરૂપી વનને ભસ્મ કરવા માટે દાવાનળ જેવું છે. ગંગા સંસારરૂપી રોગોને દૂર કરનારી છે, તેથી યત્નપૂર્વક તેમનું સેવન કરવું જોઈએ. ગાયત્રી અને ગંગા બંને સમસ્ત પાપોને હરનારી છે. હે નારદજી, જેની આ બંનેમાં ભક્તિ નથી તેને પતિત માનવો જોઈએ. ગાયત્રી વેદોની માતા છે અને જાહ્નવી ગંગા સંપૂર્ણ જગતની જનની છે. તે બંને સમસ્ત પાપોનું નાશનું કારણ છે. જેના પર ગાયત્રી પ્રસન્ન થાય છે તેના પર ગંગાજી પણ પ્રસન્ન થાય છે. તે બંને ભગવાન વિષ્ણુની શક્તિથી સંપન્ન છે, તેથી સંપૂર્ણ મનોરથ પૂર્ણ કરનારી છે. ગંગા અને ગાયત્રી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે પુરુષાર્થોના ફળ રૂપે પ્રગટ થાય છે. આ બંને નિર્મળ તથા પરમ ઉત્તમ છે અને સંપૂર્ણ લોકો પર અનુગ્રહ કરવા માટે ગાયત્રી અને ગંગા બંને અતિ દુર્લભ છે. એ જ પ્રમાણે તુલસી પ્રતિ ભક્તિ અને ભગવાન વિષ્ણુની સાત્વિક ભક્તિ પણ દુર્લભ છે. અહો મહાભાગા ગંગાનું સ્મરણ કરવાથી તે સમસ્ત પાપોનો નાશ કરનારી, દર્શન કરવાથી ભગવાનનો વિષ્ણુલોક આપનારી તથા જળપાન કરવાથી ભગવાનનું સારૂપ્ય આપનારી છે.
ગંગામાં સ્નાન કરવાથી મનુષ્ય ભગવાન વિષ્ણુના ઉત્તમ ધામમાં જાય છે. જગતનું ધારણ પોષણ કરનાર સર્વવ્યાપી સનાતન ભગવાન નારાયણ ગંગા સ્નાન કરનારા મનુષ્યોને ઈચ્છિત ફળ આપે છે. જે શ્રેષ્ઠ માનવ ગંગાજળના એક બૂંદથી પણ અભિષિક્ત થાય છે તે સર્વ પાપોથી મુક્ત થઈને પરમધામને પ્રાપ્ત કરી લે છે. ગંગાના જળબિંદુનું સેવન કરવા માત્રથી રાજા સગરના પુત્રોને પરમપદની પ્રાપ્તિ થઈ. તો અહીંયા નારદ પુરાણનો પંદરમો ભાગ સમાપ્ત થાય છે. છેલ્લે છેલ્લે આપણે બ્રહ્માજીના વચન સાંભળી લઈએ. નારદ પુરાણના ચોથા ભાગમાં બ્રહ્માજી કહે છે કે જે મનુષ્ય ભક્તિપૂર્વક એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળે છે અથવા બીજાને સંભળાવે છે તે બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. તો આપણે એકાગ્ર ચિત્તે ભક્તિપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું. હવે આપણે બીજાને સંભળાવવાનું છે. તો તમે તમારો કિંમતી સમય આપી આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો ગમ્યું હોય, પસંદ પડ્યું હોય તો બ્રહ્માજીના વચનો પ્રમાણે બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.